ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસી આતંકીઓના સ્થળો પર હુમલો કરી ઓપરેશન સિંદુરને સફળ બનાવતા દેશભરમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ ઓપરેશન સિંદુરની સફળતાને લઈ ખુશી વ્યક્ત કરી નિવેદન આપ્યું હતું. ભારતીય સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને ઓપરેશન સિંદુર પાર પાડતા દેશભરમાં ખુશીનો માહોલ છવાયો છે. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા કરાયેલા હુમલામાં શહીદ થયેલા સત્તાવીસ લોકોનો મોતનો બદલો લેવાતા સુરતમાં પણ ઉજવણી કરાઈ હતી. તો સેનાની કાર્યવાહી અંગે સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે પહેલગામના આતંકી હુમલાનો બદલો સેનાએ લીધો છે. દેશની સેના પર દેશની જનતાને ગૌરવ છે. આતંકવાદ નેસ્તનાબૂદ ન થાય ત્યાં સુધી લડાઈ લડવી પડશે. આ માટે દેશના વડાપ્રધાન તૈયાર છે. દેશની સરકારે અને દેશની સેનાએ કંઈક વિચાર્યું હશે, દેશના વડાપ્રધાને કંઈક નીતિ બનાવી હશે. અમેરિકાએ પણ પાકિસ્તાનને ચેતવણી આપી છે અને આતંકવાદ સામે બધા સાથે મળી લડવું જોઈએ તેવી રણનીતિ વડાપ્રધાને બનાવી છે. નવ જેટલા સ્થળો પર પાકિસ્તાનમાં ઘૂસી આતંકીઓને ઠાર કરવા, આ વાત કોઈ નાની વાત નથી. આ વખતે કોંગ્રેસ રાજનીતિ નહીં કરે તેમ પણ કુમાર કાનાણીએ કહ્યું હતું.
આપણા નાગરિકોની જે રીતે ત્રાસવાદીઓ દ્વારામાં જે હુમલાઓમાં હત્યા કરવામાં આવી હતી, અનેક બહેનોના સિંદૂર ભૂસ્યા હતા અને આ ઓપરેશન સિંદૂર દ્વારા દેશની સેનાએ જે જડબાતોડ જવાબ આપ્યો છે, જે બદલો લીધો છે, એના માટે દેશની સેનાને અભિનંદન આપું છું અને આપને સૌને ગૌરવ થાય એવું કામ આ દેશની સેનાએ કર્યું છે. પાકિસ્તાનની અંદર જઈ અને એને પોષનારા આતંકવાદીઓને અને એને પોષનારાઓને જડબાતોડ જવાબ આપી ઘરમાં ઘૂસીને જે રીતે માર્યા છે એ પ્રમાણે આ દેશની સેનાએ કામ કર્યું છે અને આપને સૌને ગૌરવ થાય એવું કામ કર્યું છે.
હજી કઈ રીતે સફાઈ કરવાની?
આ દેશના વડાપ્રધાને જે રીતે વાત કરી છે તે પ્રમાણે આતંકવાદ સંપૂર્ણપણે નેસ્તનાબૂદ થાય ત્યાં સુધી આની સામે આ જ રીતે જવાબ આપવો જોઈએ અને કામ કરવું જોઈએ. અને આ દેશની પ્રજાને, આ દેશના નાગરિકોને વિશ્વાસ અને ભરોસો છે કે આ દેશની સેના એ રીતે કામ કરશે.